જય માતાજી, ગુડ મોર્નિંગ સૌને. અમિત પ્રજાપતિ વ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. Good morning. જો હવાર હવારમાં
કચરો નથી કઈ આવ્યો તો લે ખાવું નહીં.
હમ લેડો જમી લઈએ. સૌને જય Dwarkadhish. Good morning, very very good morning. જય માતાજી, જય બાપા સીતારામ. 9:15 વાગી ગયા છે. વરસાદના કોઈ આધાર નથી હાલ. જમી લો મિત્રો, પછી જઈએ સ્કૂલે. શું કરે?
તાર વિડીયો.
જય માતાજી મિત્રો. આજે 5/7/2024 અને મારે નોકરીના 14 વર્ષ એક્ઝેક્ટ પૂરા. શું મમ્મી થવા દે એક હેડો સારું એક ભજન કે જે ગાવું એ તારે કડ ભૂલી જઈ
બસ. ના ના, ગાવાનું જ છે.
કડ
આખું લોબુ.
જેટલું આવડે એટલું.
દાદા હો દીકરી વઢિયાર મોના દેશ્યો હો સઈ, વઢિયારી સાસુરી વેઠવી દો યલી ઓ સઈ. દાળ દળાવ મને રાત લડી ખંડાવ સઈ, પેલાને પરોડીએ પોણીડો મોકલવો સઈ.
પૂરું લીટી મમ્મી લીટી ભૂલી જઈ.
ના ઉભો રે, એના કટકટ પછી મૂકો, મને ભૂલી ગઈ પાછું.
બધાને યાદ કર બરાબર.
ઉભો રે.
ત્રીજો અંતરો રહી ગયો.
પોણીડો મોકલાવ છે એવો. ઓસેંગ ઉડાણી વહુને પાજેઠી ખેચણિયો સઈ, સોમાને પાણિયા રે વહુ તારો બેડ લો સઈ. રાસ ટૂંકીને મારો ગળુલો ના ડૂબો સઈ, નણદલને સાસુરી મેણા બોલસી ઓ સઈ. ઉડતા પંખીડા વીરા સંદેશો લઈ જાજે ઓ સઈ, દાદાને કેજે કે દીકરી કુવ પડી ઓ સઈ. દાદા ન કેજે મારી માતાન ના કેતો સઈ, માતા છે દયાળુ પસુડો લાવસી ઓ સઈ.
કુવના પડશો દીકરી, તળાવે ના પડશો સઈ. અજવારી આઠમના વીરોણે આવસી સઈ. દાદા હો દીકરી વઢિયાર મોના બેસો સઈ. વઢિયારી સાસુરી રેઠવી દોયલી સઈ.
જોરદાર, જબરજસ્ત ગાઈ મમ્મી, જબરજસ્ત ભજન.
જય. હા.
આવું ગયા ભજન હતું? શું હતું?
ના,
લોકગીત એવું.
એવું કોઈ.
તો આવડો.
બોલો આરતી, આજે નોકરીના 14 વર્ષ પૂરા છે મારે.
એટલે કોઈ કે કોઈ લઈ જવું પછી કે રોટલા કરાવ.
ચોક્કસ જવું તમારે. મખની, દાલ મખની ખાવ, નહીં મજા આવે, ના પાણી બગાડ.
પણ તે તમે કે.
આરતી, મને લાગી છે ભૂખ, તો કેરી પડી હોય તો કાપો.
તે કેરું ખાધું તું તમે? તો એ ભૂખ લાગી.
કેળું તો શેથી ખાધું મને? કેરી એમ બેટા, કેરી ખાઈ લે. હા આરતી, છેલ્લી સિઝન ને આવી હતી. આ ડિમ્પલ ક્યાંકથી લાવી છે? શું કરી હાથ પડેલી કોકની કેરીઓ શું આવી ખેતરની, એટલે મજા આવશે.
લે દુકાન. નહીં ચીતા ખાય.
આ તું દોત નહીં આગળના. ઢગલા.
અરે બીજી ખાવી.
કયા દોતે કોઈ યાદ તું મને દેખાડજે.
એ ઓમ ખાયા.
હે ને?
પલોટી વાળ દેજે તું, પલોટી વાળ.
મોરને બોલાવજો, મોર આવ્યો. કાકા બોલાવે એટલે મોર આવી જાય.
એ ભાઈ, ફોન ચાલુ ના કરાય.
હા.
અન્ય તું કરે.
સાંજનો સમય છે, 7 વાગી ગયા છે અને બાળકો જુઓ ધમ્મા ચકડી મચાવે છે અહીંયા. વીરુ જુઓ, વીરુ જુઓ માં, વીરુ બોલિંગ એક્શન, બુમરાહ.
ચાલુ પેલી ગેમ કપા ખસી દો.
માસી અને પપ્પા વેણ છે ચરકલિયું. કાકા, કેવું હાલે? મોજે દરિયા?
મોજે દરિયા, મોજે દરિયા.
વરસાદ પડ્યો, તમે તો હા શું ગીતો ગાયા. બાકી આજ ના ગાતા, હજી આવ્યો નહીં, નહીં આવ્યો, આવે પછી ગાશે. નહીં આવ્યો. આભમાં ઝીણી જબુ કે
બરોબર ગૌ.
શું ગાશે? ભૂલી ગયા.
કોટે મોર ટહુકિયા અને વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રાણો હા ભર્યો, એ જોને આઈ અહાડી બીજ.
અને વાદળ
જય હો, જય હો.
હા, આઈ છે, આઈ છે. વાહ વાહ વાહ. જય માતાજી, જય જય. મમ્મી બનાવે છે બાજરીના રોટલા.
બાજરીના રોટલા અને બટાકાનું શાક.
બાજરીના રોટલા અને ચા. ખીચડી કરવા માટે મિલી છે.
શાક બનાવી છે.
શાક બટાકાનું.
વરસાદના પણ તો
હવે વરસાદ જ્યો, હાલ નહીં આવે પોત દાડા સિવાય. કામ કર્યું માં અપાય પાછા ગાર્ડનમાં તા કેવું બા?
કોઈ ખાવું?
હા, હોય જ.
હવે
બાજરીના રોટલા પાછા બનાવ્યા મમ્મી.
બે ઝાડમાં.
અને આજ તો પપ્પા પાછા મારા 14 વર્ષ થયો નોકરી પૂરો. આજે 1 તારીખ.
14 વર્ષ વનવાસ કહેવાય.
14 વર્ષનો વનવાસ ભોગવ્યો અમે. વનવાસ નહીં પણ મારા માટે તો સારું હતું. શું કરો બચ્ચા પાર્ટી? બોલો, હજી યાર અમે થાકતા નહીં. આજુ આજુ કેચ કરું તો સાચી હો. લેડો રેડી. એ બેના અડી ગયું એટલે કેચ કરજે, હું જોઈ લઉં જલ્દી. કેચ. અરે વાહ. કાકા, માસી, જયદીપ, મિત્તલ અને આર્યન.
ઓ બચ્ચા પાર્ટી. હા મિત્તલ, એ તો એને ખબર જ હોય, બોલવાનું નહીં એમ તારે મૌન વ્રત. સરસ લ્યો, વાહ ભાઈ વાહ, હશે ભાઈ હશે.
બોલતા નહીં.
હા, બહુ સારું કહેવાય ખાતે. ખરેખર નહીં બોલતો? બોલો, અમાર ભાઈ તો કેટલા આગળ જતો રહ્યો, ખાતા ખાતા બોલતો નહીં.
પેલા આયા
હવે મારે એને બોલાવો જ છે.
ખબર.
જય હું કેવું કાકા, બોલવાનું બંધ એટલે બંધ જતી પછી સ્ટોપ. વાહ સરસ, મારે આજથી ચાલુ કરવું પડશે, ખાતા ખાતા બોલવાનું જ નહીં.
જો આર્યન
અને આર્યન તારા બોલવાનું ખાતા ખાતા? એ આર્યન નહીં બોલતો, એ આર્યન નહીં બોલતો, જોયું જો મિત્તલ નહીં બોલતો.
એ પપ્પાને બોલાવરાવો.
આર્યન લે બેટા, આવું માં ઘેર અમુક રમકડું લાવ્યો માસી, ખબર? પેલી રાતે સ્વિચ વાળું લાવ્યો ને હું. બટાકા અને બાજરી રોટલાનું મિક્સ શાક જો આરતી કર્યું છે.
અરે તને આજ મળશે
રોટલો ચોળીને
આચાર
તને કહી દઉં.
ખાવાની, રોટલો ચોળીને ખાવાની મજા.
મસાલો નાખ્યો એમ કહું. મરચામાં.
તાર ના ખવાય.
વાહ ભાઈ વાહ.
હું આલુ તો.
જય માતાજી મિત્રો, જો બટાકાનું શાક અને બાજરીનો રોટલો ભાગીને ખાવાની મજા. અસલી સ્વાદ તો હવે જ આવશે ખાવાનો.
બેટી પર કર્યા હો જ્યારના જેન બેન થોડો મુલાય.
બરાબર ના રે? ચોળીને જે ખાવાની મજા હે ને ભાઈ આ. ઓકે,
પેલું વોનનો ડબ્બો લાવી.
મમ્મી પપ્પા પણ બેસી ગયા છે જમવા. ડિમ્પલ આવી ગઈ છે.
એ ભગવાન કહેતા ભાગી ને.
પ્રયાગભાઈ જો આવ્યા નથી.
આવું બકા.
પ્રયાગભાઈ આવી ગયા છે હવે.
ચટણી જેવું હોય, ચટણીથી સારું.
ચા.
ચટણી કોઈ ના આવે એવું અથાણું બનાવ્યું જયદીપને એમને જો માસી મિત્તલે બનાવ્યું. આજુ ખાવાનું ચાલુ કર બેટા યાર.
એવું જ કર્યું.
બાજરી રોટલાની મોજ. હજુ ચા તો બાકી પાછો.
બોલાજી.
શું કહેવા છે?
ચા પ્રાય ગોળ લેવાનો.
આજે જીવડો નહીં આરતી શું?
વરસાદ નહીં આવે એટલે નહીં આવ્યો.
આજ બફારો નહીં મારતો?
બફાવાથી બફારો જો તો ઠંડુ થાય.
વરસાદ આવશે. કાળી વાદળડી તું ને વિનવું રે આજ રે, નાચી લે રંગ મોરલા. 9 વાગ્યા છે મિત્રો રાતના ને ચાલવા જઉં છું હું અને આરતી ઓલરેડી પહેલે છે જ.
આરતું હજુ દેખાતી નહીં. એ આરતું
ખાટલો પાથરો.
કોણ બે ગયું?
બે ખાટલો પાથરો.
કોઈ નહીં. આજે પ્રયાગભાઈ પણ વોકિંગમાં નીકળે છે. ઓહો, જીવડો આવ્યા હો આરતી આજ.
નહીં આયા જીવડો છે, વરસાદ જ નહીં.
કરી દે લાઈટ તા. હું ફેર પડો જો લાઈટ કરે તે. તો પવન વાય છે. લહેરી આઈ લહેરી. એ વાદળડી વરસી રે સરોવર સરી પડ્યા.
સરી વળ્યા
ગાજે
મારા નાક કેરી નથણી રે વીરો માર હો વીરો લેવા આયા વીરા કઈ નહીં કે એવું આ હે ભૂલી ગયો અમિત.
એ ટોટા મારે.
આ ગરબો ગરબો હતો ને વીરા જઈને કે જો
કાળી વાદળડી તુને વિનવું રે, રંગ ભર નાચી રે રંગ મોરલા, હે રાસે મારી. ચમ
કે નંબર આયા છે કોણ?
નંબર નહીં આયા?
હું હવે બપોરે તો બટન ટોકતી હતી ને પેલી હોય મોનો દોરો દોરો જ
એ થઈ ગયું ખરા એ બટ અંદર ખુલી જાય ભાઈ, તો દોરો ખેંચો ને તો આખું નીકળી ગયું બહાર.
કરી
થઈ ગયું કમ્પ્લીટ. ઓકે,
આવડા બટન આવડે.
આજના વિડીયોનું અહીંયા એન્ડિંગ કરીએ છીએ. ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. જય માતાજી. Good night.
Good night, જય માતા.
Good night Bhagubhai. Good night. Dimple good night. દેખાતો જ નહીં લે, કાળા અંધારામાં. Good night. આવજો. જય માતાજી.